નમસ્કાર મિત્રો, Gujrat TV YouTube ચેનલમાં સ્વાગત છે. આજના વિડીયોની અંદર આજના સૌથી મોટા 5 khedut samachar આજના આ વિડીયોની અંદર જાણવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ ખેડૂતો માટે આવી છે મોટી ખુશખબર. ત્યારબાદ મફત સિલાઈ મશીન યોજનાના ફોર્મ ભરવાનું ચાલુ. ત્યારબાદ આધાર કાર્ડ માટે આવી છે ખુશખબર. ત્યારબાદ જન્મ મરણ પત્રમાં નવો ફેરફાર. ત્યારબાદ ખેડૂતોને 20,000માં 5 લાખની લોન. આ સંપૂર્ણ સમાચાર આજના આ વિડીયોની અંદર જાણવાના છે. સૌપ્રથમ ખેડૂતો માટે મોટી ખુશખબર. આગામી 20 ફેબ્રુઆરીના રોજ ગુજરાત રાજ્યનું બજેટ રજૂ થવા જઈ રહ્યું છે, ત્યારે તે પહેલાં સાવરકુંડલાના ધારાસભ્ય મહેશભાઈ કસવાલાએ મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરી છે. તેમણે ખેડૂતો માટે પાક રક્ષણ અને ખેતર ફરતે જે તાર ફેન્સિંગ બનાવવા માટે નવી યોજનાનો બજેટમાં વધારો કરવાની માંગ કરી છે અને વર્ષ 25-26ના જે વર્ષના બજેટમાં નોંધપાત્ર વધારો કરીને ખેડૂતને આ યોજનામાં વધુમાં વધુ લાભ મળે તે માટે ધારાસભ્યએ પણ માંગ કરવામાં આવી છે. ત્યારબાદના સમાચાર, મફત સિલાઈ મશીન યોજનાના ફોર્મ ભરવાનું ચાલુ. ભારત સરકારે 2025 માટે મહિલા માટે મફત સિલાઈ મશીન યોજના જાહેર કરી છે. 15,000થી આર્થિક સહાય આપવામાં આવશે, જેથી તેઓ રોજગાર અને સ્વરોજગારીની તક મળી શકે છે. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના સત્તાવાર વેબસાઇટ આ છે. આ વેબસાઇટ ઉપર તમે અરજી કરવાની રહેશે. 15 જાન્યુઆરી 2025થી શરૂ થઈ છે અને 31 માર્ચ 2025 સુધી તમે અરજી કરી શકો છો. ત્યારબાદના સમાચાર, આધાર કાર્ડ માટે આવી છે ખુશખબર. નવા નિયમો હેઠળ નાગરિકો હવે દર વર્ષે 10 વર્ષે હવે આધાર કાર્ડ અપડેટ કરાવવાનું રહેશે. કેન્દ્ર સરકાર દ્વારા દેશમાં આધાર કાર્ડ ગ્રાહકોને મોટી રાહત આપી છે. સરકારે ફરી એક વખત મફત આધાર કાર્ડ અપડેટ કરાવવાની તારીખ લંબાવી છે. મફત આધાર કાર્ડ અપડેટ કરાવવાની તારીખ 24 ડિસેમ્બર 2024 હતી, જે વધારીને 14 જૂન 2025 કરવામાં આવી છે. ત્યારબાદના સમાચાર, જન્મ અને મરણપત્રમાં નવો ફેરફાર. રાજ્યના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા પરિપત્ર બહાર પાડીને જન્મ અને મરણ નોંધણી પ્રમાણપત્રમાં અટક અંતમાં લખવાનું જણાવવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાત રાજ્યમાં જન્મ અને મરણપત્રમાં નોંધનીય નામના એકસરખી પેટર્ન જળવાઈ રહે તે માટે જન્મ અને મરણપત્રમાં અટક છેલ્લે લખવાની રહેશે. આ અંગે પરિપત્ર જારી કરવામાં આવ્યો છે, જે જન્મપત્રમાં ફર્સ્ટ છે તે બાળકનું નામ અને મિડલમાં તે પિતાનું નામ અને લાસ્ટમાં છે અટક લખવાની રહેશે. ત્યારબાદના સમાચાર, ખેડૂતોને 20,000માં 5 લાખની લોન. વર્ષ 2025ના બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા વધારીને 3 લાખ હતી, જેને હવે 5 લાખ કરવામાં આવી છે. હવે ગુજરાતના ખેડૂતોને માત્ર 20,000માં 5 લાખની લોન આપવામાં આવશે. એટલું જ એટલે કે 5 લાખની લોન વર્ષનું વ્યાજ તમારે 20% ચૂકવવાનું રહેશે. આપને જણાવી દઈએ કે 7% લેખે લોન આપવામાં આવે છે, જેમાં 3% સરકાર ચૂકવે છે અને 4% આપણે ચૂકવવાની હોય છે. જો તમે 1 લાખ લો છો તો તમારે 4,000 વ્યાજ આવે છે. જો તમે 2 લાખ લો છો તો તમારે 8,000 વ્યાજ આવે છે અને જો તમે 3 લાખ લો છો તો તમારે 12,000 વ્યાજ ચૂકવવાનું રહેશે. જો તમે 4 લાખ લો છો તો તમારે 16,000 અને તમે 5 લાખ લો છો તો તમારે 20,000 વ્યાજ ચૂકવવાનું રહેશે. તો મિત્રો, આ હતા આજના સૌથી મોટા 5 ખેડૂત સમાચાર. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.